નમસ્કાર મિત્રો, તમામ ભક્તોને મકરસંક્રાંતિ 2026ની હાર્દિક અને અનંત શુભકામનાઓ. મકરસંક્રાંતિનો આ પવિત્ર પર્વ ભારતીય સંસ્કૃતિની આત્મા સાથે જોડાયેલો પર્વ છે, જે આપણને સૂર્ય ઉપાસના, દાન પુણ્ય, સંયમ અને પરસ્પર સૌહાર્દનો સંદેશ આપે છે. આ પર્વ માત્ર એક તિથિ કે તહેવાર નથી, પરંતુ જીવનમાં સકારાત્મક પરિવર્તન અને નવી શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે સૂર્યદેવ દક્ષિણાયનમાંથી ઉત્તરાયણ તરફ જાય છે, તેથી આને પ્રકાશ, ઊર્જા અને શુભતાના વધતા પ્રભારનો કાળ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે સૂર્યદેવ ધનુ રાશિમાં હોય ત્યારે તે કાળને ખરમાસ કહેવામાં આવે છે, જેમાં વિવાહ, ગૃહપ્રવેશ, મુંડન જેવા માંગલિક કાર્યો વર્જિત માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરતા જ ખરમાસનો અંત થાય છે અને ફરીથી તમામ શુભ અને માંગલિક કાર્યો શરૂ થઈ જાય છે. આ જ કારણે આ દિવસનું વિશેષ ધાર્મિક અને સામાજિક મહત્વ છે. પૌરાણિક કથા અનુસાર સૂર્યદેવ પોતાના સાત ઘોડાઓના રથ પર સવાર થઈને સતત બ્રહ્માંડની પરિક્રમા કરે છે. એકવાર તેમના ઘોડા અત્યંત થાકી ગયા અને પાણી પીવા માટે રોકાયા. સૂર્યદેવ જાણતા હતા કે જો તેમનો રથ રોકાયો તો સૃષ્ટિની ગતિ પણ રોકાઈ જશે. કરુણાભાવથી તેમણે ઘોડાઓને વિશ્રામ આપ્યો અને કેટલાક સમય માટે રથમાં ગધેડાઓ જોડી દીધા. ગધેડાઓની ગતિ ધીમી હોવાથી સૂર્યદેવની ચાલ પણ મંદ થઈ ગઈ અને આ કાળ એક મહિના સુધી ચાલ્યો, જેને ખરમાસ કહેવામાં આવ્યો. જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ફરીથી તેજ, શુભતા અને ગતિનો સંચાર થાય છે. એક અન્ય સુંદર માન્યતા એ પણ છે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ પોતાના પુત્ર શનિદેવને મળવા તેમના ઘરે જાય છે, કારણ કે મકર રાશિના સ્વામી શનિદેવ છે. આ દિવસ પિતા પુત્રના મિલનનું પ્રતીક માનવામાં આવે છે, જે કટુતાના સ્થાને મેળાપ, કર્તવ્ય અને ધર્મનો સંદેશ આપે છે. હવે વાત કરીએ મકર સંક્રાંતિ 2026ની. હિન્દુ પંચાંગ અનુસાર વર્ષ 2026માં મકરસંક્રાંતિ 14 જાન્યુઆરી 2026 બુધવારના દિવસે ઉજવવામાં આવશે. આ દિવસે સૂર્યદેવ સવારે મકર રાશિમાં પ્રવેશ કરશે. આની સાથે જ ખરમાસનો અંત થશે અને શુભ કાર્યોની શરૂઆત ફરીથી શક્ય બનશે. આ વખતે પણ સંક્રાંતિ પર શુભ નક્ષત્ર અને યોગનો સહયોગ મળવાથી આ પર્વનું મહત્વ વધુ વધી જશે.
મકર સંક્રાંતિના દિવસે પુણ્યકાળ અને મહાપુણ્યકાળનું વિશેષ મહત્વ હોય છે. માન્યતા છે કે આ સમયે કરેલું દાન, સ્નાન અને જપ તપ અક્ષય પુણ્ય આપે છે. પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, સૂર્યદેવને અર્ઘ્ય આપવું અને ત્યારબાદ તલ, ગોળ, ચોખા, કંબલ, વસ્ત્ર અને અન્નનું દાન કરવું અત્યંત ફળદાયી માનવામાં આવે છે. ખાસ કરીને જરૂરિયાતમંદોને કરેલું દાન જીવનમાં સુખ, સમૃદ્ધિ અને માનસિક શાંતિ આપે છે. જ્યોતિષીય દ્રષ્ટિએ પણ મકરસંક્રાંતિ 2026 અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે.
આ દિવસે કરેલું દાન પુણ્ય, આધ્યાત્મિક સાધના અને શુભ સંકલ્પ આવનારા આખા વર્ષ માટે સકારાત્મક ઉર્જાનો આધાર બને છે. જેમ અક્ષય તૃતીયા પર કરેલા શુભ કાર્યોનું ફળ અક્ષય માનવામાં આવે છે, તેમ મકરસંક્રાંતિ પર શ્રદ્ધા અને નિયમથી કરેલું કર્મ પણ લાંબા સમય સુધી શુભ ફળ આપે છે. આ મહાપુણ્ય કાળમાં કરેલું કોઈ પણ શુભ કાર્ય, ચાહે તે નવી વસ્તુની ખરીદી હોય, ઘર કે પ્રોપર્ટી લેવી હોય, પૂજા હોય કે દાન પુણ્ય, તે માત્ર તમારા માટે જ નહીં, તમારા આખા પરિવાર માટે અત્યંત શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મકરસંક્રાંતિના દિવસથી દેવતાઓનો દિવસ શરૂ થાય છે અને એવું કહેવાય છે કે આ દિવસે સ્વર્ગના દ્વાર ખુલ્લા રહે છે. માન્યતા છે કે આ જ પવિત્ર તિથિએ દેવતાઓ પણ ગંગા, યમુના અને સરસ્વતી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે. આ જ કારણ છે કે આ દિવસે તલ, ગોળ, ઉડદ, ખીચડી અને ગરમ વસ્ત્રોનું દાન વિશેષ ફળદાયી માનવામાં આવે છે, કારણ કે મકરસંક્રાંતિ પર કરેલું દાન અક્ષય પુણ્ય આપે છે. મકર રાશિના સ્વામી શનિદેવ છે અને સૂર્યદેવના મકર રાશિમાં પ્રવેશથી શનિનો પ્રભાવ સક્રિય થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સૂર્ય અને શનિના સ્વભાવમાં ભિન્નતા હોવાથી તેનો પ્રભાવ જનજીવન પર અવશ્ય પડે છે. જેમની કુંડળીમાં શનિદેવની સ્થિતિ મજબૂત હોય તેમને તેનો પ્રભાવ ઓછો દેખાય છે, પરંતુ જેમની કુંડળીમાં શનિ નબળા હોય તેમને જીવનમાં અડચણો અને સંઘર્ષોનો સામનો કરવો પડી શકે છે. આ જ કારણે મકર સંક્રાંતિના દિવસે દાન અવશ્ય કરવું જોઈએ, ચાહે તે સામર્થ્ય અનુસાર નાનું જ હોય. એક પૌરાણિક કથા અનુસાર ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનો વરદાન મળ્યો હતો, પરંતુ તેમણે દક્ષિણાયન સૂર્યમાં દેહ ત્યાગ ન કર્યો. તેઓ બાણોની શૈયા પર ઉત્તરાયણ સૂર્યની રાહ જોતા રહ્યા અને મકર સંક્રાંતિના દિવસે સૂર્યના ઉત્તરાયણ થતાં જ તેમણે પોતાના પ્રાણ ત્યાગ કર્યા, જેથી તેમને મોક્ષની પ્રાપ્તિ થાય. એવી માન્યતા છે કે ઉત્તરાયણ કાળમાં કે મકર સંક્રાંતિના દિવસે દેહત્યાગ કરવાથી વ્યક્તિ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. હવે મિત્રો, વાત કરીએ મકરસંક્રાંતિ 2026ની. આ વર્ષે મકરસંક્રાંતિ 14 જાન્યુઆરી 2026 બુધવારના દિવસે ઉજવવામાં આવશે. બુધવારનો દિવસ બુદ્ધિ, વ્યાપાર અને ઉન્નતિનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે સૂર્યોદય સવારે અને સૂર્યાસ્ત સાંજે થશે અને આખો દિવસ દાન, પુણ્ય અને સાધના માટે અત્યંત અનુકૂળ રહેશે. મિત્રો, હવે અમે તમને મકરસંક્રાંતિ 2026ના દિવસે કરવાના કેટલાક વિશેષ ઉપાયો વિશે જણાવીએ છીએ, જે તમારા જીવનની દિશા બદલી શકે છે. એવી માન્યતા છે કે આ વખતે મકરસંક્રાંતિ પર એક સાથે અનેક શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, જે ઘણા લાંબા સમય પછી બને છે. આ યોગોમાં રાજયોગ, લક્ષ્મી યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા અત્યંત પ્રભાવશાળી યોગ સામેલ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો આ યોગોમાં શ્રદ્ધા અને નિયમથી ઉપાયો કરવામાં આવે તો મનોકામનાઓની પૂર્તિ શીઘ્ર થાય છે. જો તમે ઈચ્છો છો કે તમારી કિસ્મતના બંધ દ્વાર ખુલે, જો તમે ઈચ્છો છો કે ધન સમૃદ્ધિ તમારા જીવનમાં સ્થાયી રૂપે આવે, તો મકર સંક્રાંતિના દિવસે કહેલા ઉપાયો અવશ્ય અપનાવો.
આ દિવસે લાવેલી કેટલીક વિશેષ વસ્તુઓ અને કરેલું દાન પુણ્ય જીવનમાં દિન દુગણી રાત ચોગુણી ઉન્નતિનું કારણ બની શકે છે. આ કોઈ સામાન્ય ઉપાય નથી, પરંતુ ધર્મશાસ્ત્રોમાં વર્ણિત સફળતા અને સમૃદ્ધિનો અચૂક માર્ગ માનવામાં આવે છે. તો મિત્રો, મકરસંક્રાંતિ 2026ના આ પવિત્ર અવસરને વ્યર્થ ન જવા દો. શ્રદ્ધા, વિશ્વાસ અને નિયમથી કરેલા નાના કર્મ પણ મોટા પરિણામ આપી શકે છે, કારણ કે જ્યારે સમય, તિથિ અને યોગ એકસાથે અનુકૂળ હોય તો ભાગ્ય પણ પોતે સાથ આપવા લાગે છે. મકરસંક્રાંતિનો દિવસ માત્ર એક પર્વ નથી, પરંતુ આખા વર્ષની દિશા નક્કી કરનારો દિવસ માનવામાં આવે છે. શાસ્ત્રો અને લોકમાન્યતાઓમાં કહેવાયું છે કે જેમ સૂર્યદેવ આ દિવસે uttrayan થઈને પોતાની ગતિને શુભ દિશામાં લઈ જાય છે, તેમ જો માનવ આ દિવસે સાચા કર્મ, સાચું દાન અને સાચો સંકલ્પ કરી લે, તો તેનું આખું વર્ષ શુભતા, ઉન્નતિ અને સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે. આ દિવસે કરેલા નાના નાના ઉપાયો પણ જીવનમાં મોટા પરિવર્તન લાવવાની ક્ષમતા ધરાવે છે, કારણ કે મકરસંક્રાંતિનો સંબંધ સીધો સૂર્ય, શનિ, પુણ્યકાળ અને દેવકાળ સાથે જોડાયેલો છે. મકરસંક્રાંતિના દિવસે સૌથી પહેલો અને સૌથી મહત્વપૂર્ણ ઉપાય છે સવારે સ્નાન. સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરવું અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. જો શક્ય હોય તો કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું સર્વોત્તમ છે, પરંતુ જો આ શક્ય ન હોય તો ઘરે જ સ્નાનના પાણીમાં થોડા તલ કે ગંગાજળ મેળવીને સ્નાન કરવું પણ એટલું જ ફળદાયી માનવામાં આવે છે. સ્નાન પછી સ્વચ્છ વસ્ત્ર પહેરીને સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ. તાંબાના લોટામાં પાણી, થોડો ગોળ, લાલ ફૂલ અને અક્ષત મૂકીને સૂર્ય તરફ મુખ કરીને અર્ઘ્ય આપવાથી માન સન્માન, આરોગ્ય અને આત્મબળમાં વૃદ્ધિ થાય છે. આ ઉપાય ખાસ કરીને તે લોકો માટે અત્યંત લાભકારી છે જેમના જીવનમાં વારંવાર અડચણો આવે છે અથવા જેઓ લાંબા સમયથી સંઘર્ષ કરી રહ્યા છે.
ગળો પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આ દીવો ઘરના મુખ્ય દ્વાર કે પૂજાસ્થાનમાં પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક વાતાવરણ બને છે. જેમને પિતૃદોષ કે વારંવાર માનસિક અશાંતિની સમસ્યા રહે છે, તેમના માટે તલ સાથે જોડાયેલા ઉપાયો વિશેષ ફળ આપે છે. દાન મકરસંક્રાંતિનો સૌથી મોટો ઉપાય માનવામાં આવે છે. આ દિવસે કરેલું દાન ક્યારેય વ્યર્થ નથી જતું. તલ, ગોળ, ચોખા, ઉડદ, ખીચડી, કંબલ, ઊની વસ્ત્રો, જૂતા ચપ્પલ, તાંબા કે પિત્તળના વાસણનું દાન અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. દાન હંમેશા શ્રદ્ધા અને વિનમ્રતાથી કરવું જોઈએ. ધ્યાન રાખવું કે દાન કરતી વખતે મનમાં કોઈ પ્રકારનો અહંકાર ન હોય, કારણ કે દાનનું ફળ ભાવ સાથે જોડાયેલું હોય છે, માત્રા સાથે નહીં. જે વ્યક્તિ પોતાની સામર્થ્ય અનુસાર દાન કરે છે તેના જીવનમાં દરિદ્રતા ટકતી નથી.
મકર રાશિના સ્વામી શનિદેવ માનવામાં આવે છે. તેથી મકરસંક્રાંતિના દિવસે શનિ સાથે જોડાયેલા ઉપાયોનું પણ વિશેષ મહત્વ છે. જેમની કુંડળીમાં શનિની સ્થિતિ નબળી હોય અથવા જેઓ શનિ સાઢેસાતી, ઢૈયા કે શનિદોષથી પીડિત હોય, તેમના માટે આ દિવસે કાળા તલ, કાળા કપડાં, લોખંડની વસ્તુ કે જૂતા ચપ્પલનું દાન ખૂબ લાભકારી માનવામાં આવે છે. તેની સાથે જરૂરિયાતમંદ વૃદ્ધ કે શ્રમિક વર્ગને દાન આપવું શનિની કૃપા મેળવવાનો શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. આ ઉપાય જીવનમાં સ્થિરતા અને કર્મોમાં સફળતા આપે છે. ગૌસેવા મકરસંક્રાંતિના દિવસે અત્યંત શ્રેષ્ઠ માનવામાં આવી છે. આ દિવસે ગાયને લીલું ઘાસ, ગોળ, તલ કે ચારો ખવડાવવાથી ઘરમાં અન્નધનની કમી રહેતી નથી. કહેવાય છે કે જ્યાં ગૌમાતા પ્રસન્ન હોય ત્યાં લક્ષ્મી સ્થાયી રૂપે નિવાસ કરે છે. જો ગાયનું દાન શક્ય ન હોય તો ગૌશાળામાં જઈને સેવા કરવી કે ચારો આપવો પણ સમાન પુણ્ય આપે છે. જો મકરસંક્રાંતિ મંગળવારે પડે તો આ દિવસે કરેલી હનુમાન ઉપાસનાના ઉપાયો વિશેષ ફળ આપે છે. આ દિવસે હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરવું, હનુમાન ચાલીસા કે સુંદરકાંડનો પાઠ કરવો ભય, રોગ, શત્રુબાધા અને કર્જ જેવી સમસ્યાઓથી મુક્તિ આપે છે. જેઓ જીવનમાં વારંવાર અસફળતાનો સામનો કરી રહ્યા હોય તેમના માટે આ ઉપાય અત્યંત પ્રભાવશાળી માનવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે નવી વસ્તુઓની ખરીદી કરવી પણ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને ધાતુની વસ્તુઓ, અનાજ, ઊની વસ્ત્રો, કંબલ, વાસણ કે પૂજા સાથે જોડાયેલી સામગ્રી ખરીદવી આખા વર્ષ સમૃદ્ધિનો સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે લાવેલી વસ્તુઓ ઘરમાં સ્થિરતા અને વૃદ્ધિ લાવે છે. જેઓ વ્યાપાર કે નોકરીમાં ઉન્નતિ ઈચ્છે છે તેમના માટે મકરસંક્રાંતિના દિવસે નમકનો ઉપાય ખૂબ પ્રચલિત છે. સેંધા નમકને કોઈ કપડામાં બાંધીને તિજોરી કે ધન રાખવાના સ્થાને મૂકવાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને ધનના માર્ગો ખુલે છે. આ ઉપાય ખાસ કરીને તે લોકો માટે ઉપયોગી છે જેમના પૈસા ટકતા નથી. વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા લોકો માટે મકરસંક્રાંતિનો દિવસ અત્યંત મહત્વપૂર્ણ છે. આ દિવસે પીપળ કે વડના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવો અને મનમાં સફળતાનો સંકલ્પ લેવો એકાગ્રતા અને આત્મવિશ્વાસ વધારે છે. તેની સાથે આ દિવસે વાંચવા પહેલાં સૂર્યને અર્ઘ્ય આપવાથી બુદ્ધિ તેજ થાય છે અને સ્મરણ શક્તિમાં વૃદ્ધિ થાય છે. મકરસંક્રાંતિના દિવસે નામજપ અને મૌનનું પણ વિશેષ મહત્વ છે. ઓછામાં ઓછું 108 વાર સૂર્યમંત્ર કે પોતાના ઈષ્ટદેવનું નામ જપ કરવું અત્યંત ફળદાયી માનવામાં આવે છે. uttrayan કાળમાં કરેલો જપ અનેક ગણું ફળ આપે છે. જો આખો દિવસ શક્ય ન હોય તો ઓછામાં ઓછો કેટલોક સમય મૌન રાખીને આત્મચિંતન કરવું પણ ખૂબ લાભકારી છે. મકરસંક્રાંતિનો દિવસ ભારતીય સનાતન પરંપરામાં માત્ર એક પર્વ નથી, પરંતુ સૂર્યતત્વને જાગૃત કરવાનો મહાપર્વ માનવામાં આવે છે.
આ એ જ દિવસ છે જ્યારે સૂર્યદેવ પોતાની ગતિ બદલીને uttrayan થાય છે અને સૃષ્ટિમાં પ્રકાશ, ઉષ્મા, ઊર્જા અને ચેતનાનો પ્રવાહ વધવા લાગે છે. શાસ્ત્રોમાં સૂર્યને આત્માનો કારક કહેવામાં આવ્યો છે અને આ જ કારણ છે કે મકરસંક્રાંતિના દિવસે કરેલો આહાર, વ્યવહાર અને વિચાર સીધો વ્યક્તિના જીવન પર અસર કરે છે. જે ભોજન આ દિવસે લેવામાં આવે છે તે માત્ર શરીરનું પોષણ નથી કરતું, પરંતુ આત્મબળ, તેજ, આયુ અને ભાગ્યને પણ અસર કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મકરસંક્રાંતિના દિવસે એવો આહાર લેવો જોઈએ જેમાં સૂર્ય તત્વ પ્રબળ હોય, જે શરીરમાં ઉષ્મા ઉત્પન્ન કરે, આળસ દૂર કરે અને જીવનમાં સ્થિરતા અને તેજ લાવે. આ જ કારણે આ દિવસે સૌથી પહેલાં તલ અને ગોળના સેવનની પરંપરા ચાલી આવે છે. તલને શાસ્ત્રોમાં પવિત્ર અને પાપકર્મ નાશક કહેવામાં આવ્યો છે. કહેવાય છે કે તલમાં અગ્નિતત્વ હોય છે અને જ્યારે તેને મકરસંક્રાંતિના દિવસે ખાવામાં આવે તો તે સૂર્યતત્વને જાગૃત કરે છે. ગોળને સૂર્યદેવનો પ્રિય આહાર માનવામાં આવે છે, કારણ કે ગોળ શરીરમાં પ્રાકૃતિક ગરમી ઉત્પન્ન કરે છે, રક્ત સંચાર સુધારે છે અને શરીરને બળ આપે છે. આ જ કારણે મકરસંક્રાંતિ પર તલ ગોળના લાડુ, તિલકુટ કે તલ ગોળથી બનેલી મીઠાઈઓ ખાવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. માન્યતા છે કે જે વ્યક્તિ આ દિવસે શ્રદ્ધાથી તલ ગોળનું સેવન કરે છે તેના જીવનમાંથી દરિદ્રતા, રોગ અને માનસિક કમજોરી ધીરે ધીરે દૂર થવા લાગે છે. મકરસંક્રાંતિના દિવસે ખીચડીનું સેવન પણ અત્યંત શુભ અને ફળદાયી માનવામાં આવે છે. ખીચડી ચોખા અને દાળથી બને છે અને આ ભોજન સૂર્ય અને શનિ બંનેના પ્રભાવને સંતુલિત કરે છે. સૂર્ય તેજનો કારક છે અને શનિ કર્મ તથા ધૈર્યનો. ખીચડી આ બંને તત્વોનું સંતુલન બનાવીને જીવનમાં સ્થિર ઉન્નતિનો માર્ગ પ્રશસ્ત કરે છે. આ જ કારણે ઉત્તર ભારતના અનેક વિસ્તારોમાં મકરસંક્રાંતિને ખીચડી પર્વ તરીકે ઉજવવામાં આવે છે. ધાર્મિક દ્રષ્ટિએ માનવામાં આવે છે કે આ દિવસે ખીચડી ખાવાથી આયુ વધે છે, શરીર નિરોગી રહે છે અને જીવનમાં આવતા કષ્ટો ધીરે ધીરે શાંત થાય છે.
ગોળથી બનેલી અન્ય વસ્તુઓનું સેવન પણ આ દિવસે વિશેષ મહત્વ ધરાવે છે. ગોળની રોટલી, ગોળની મીઠાઈ કે સાદા રૂપે ગોળનું સેવન કરવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. ગોળ શરીરમાં આળસ નાશ કરે છે અને કાર્ય કરવાની શક્તિ વધારે છે. જેમના જીવનમાં આત્મવિશ્વાસની કમી હોય અથવા જેઓ નિર્ણય લેવામાં કમજોર હોય, તેમના માટે મકરસંક્રાંતિના દિવસે ગોળનું સેવન વિશેષ લાભકારી છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સૂર્ય કમજોર થવાથી વ્યક્તિનો આત્મબળ કમજોર થઈ જાય છે અને ગોળ સૂર્ય તત્વને સશક્ત કરવાનું સરળ માધ્યમ છે. મકરસંક્રાંતિના દિવસે ચોખાનું સેવન પણ શુભ માનવામાં આવે છે, ખાસ કરીને સ્નાન અને દાન પછી. ચોખા સાત્વિક આહારનું પ્રતીક છે અને તે મનને શાંત કરે છે. સૂર્ય માત્ર ઉષ્મા જ નહીં, પરંતુ ચેતના અને સંતુલનનું પણ પ્રતીક છે. તેથી આ દિવસે ચોખા જેવા શુદ્ધ અને સાત્વિક અન્નનું સેવન કરવાથી મન અને બુદ્ધિ બંને સ્થિર રહે છે. આ જ કારણ છે કે મકરસંક્રાંતિના દિવસે ચોખાનું દાન અને ભોજન બંને કરવાની પરંપરા મળે છે.
ઘીનું સેવન કે ઘીથી બનેલું ભોજન મકરસંક્રાંતિના દિવસે અત્યંત લાભકારી માનવામાં આવે છે. ઘીને ઓજ, તેજ અને બુદ્ધિનો કારક કહેવામાં આવ્યો છે. સૂર્યદેવ તેજના અધિપતિ છે અને ઘી સૂર્ય તત્વને પુષ્ટ કરે છે. આ દિવસે ઘી લગાવેલી રોટલી, ઘીમાં બનેલું ભોજન કે થોડી માત્રામાં ઘીનું સેવન કરવાથી શરીરમાં શક્તિ આવે છે અને રોગ પ્રતિરોધક ક્ષમતા વધે છે. ધાર્મિક માન્યતા એ પણ છે કે જે વ્યક્તિ મકરસંક્રાંતિના દિવસે ઘીનું સેવન કરે છે તેના જીવનમાં લાંબા સમયના રોગ ટકતા નથી. મકરસંક્રાંતિના દિવસે ગરમ અને તાજું ભોજન કરવા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. ઠંડુ, બાસી કે ફ્રિજમાં રાખેલું ભોજન આ દિવસે વર્જિત માનવામાં આવે છે. સૂર્ય uttrayan થાય છે અને પ્રકૃતિમાં ઉષ્માનો સંચાર શરૂ થાય છે. તેથી એવું ભોજન કરવું જોઈએ જે શરીરની અગ્નિને પ્રબળ કરે. ગરમ ભોજન માત્ર શરીરને જ નહીં, મનને પણ ઉર્જાવાન બનાવે છે. આ જ કારણ છે કે આ દિવસે સાદું, સાત્વિક અને તાજું ભોજનને સર્વોત્તમ માનવામાં આવે છે. તલના તેલથી બનેલા વ્યંજન કે તલના તેલનું મર્યાદિત સેવન પણ કેટલીક પરંપરાઓમાં શુભ માનવામાં આવે છે. તલનું તેલ શરીરમાં ઊંડાણ સુધી ઉષ્મા પહોંચાડે છે અને સ્નાયુતંત્રને મજબૂત કરે છે. જેમને સાંધાનો દુખાવો, કમજોરી કે ઠંડી સાથે જોડાયેલી સમસ્યાઓ રહે છે, તેમના માટે મકરસંક્રાંતિના દિવસે તલ સાથે જોડાયેલો આહાર વિશેષ લાભકારી છે. તેની સાથે મકરસંક્રાંતિના દિવસે એ પણ કહેવાયું છે કે વ્યક્તિએ તામસિક અને નકારાત્મક ભોજનથી દૂરી રાખવી જોઈએ. માંસ, મદિરા, અત્યંત મસાલેદાર ભોજન, લસણ, ડુંગળી જેવા પદાર્થો આ દિવસે વર્જિત માનવામાં આવ્યા છે. એવું કહેવાય છે કે આ પદાર્થો સૂર્ય તત્વને કમજોર કરે છે અને પુણ્યકાળની ઊર્જાને નાશ કરી દે છે. જે વ્યક્તિ આ દિવસે સંયમ અને સાત્વિકતાનું પાલન કરે છે તેને સૂર્યદેવની વિશેષ કૃપા મળે છે. મકરસંક્રાંતિના ભોજનનું એક અન્ય મહત્વપૂર્ણ પાસું એ પણ છે કે આ દિવસે ભોજન એકલા નહીં, પરંતુ પરિવાર સાથે બેસીને કરવું શુભ માનવામાં આવે છે. સૂર્યદેવને પરિવાર, અનુશાસન અને મર્યાદાનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે મળી મળીને ભોજન કરવાથી પારિવારિક કલહ દૂર થાય છે. શાસ્ત્રોમાં એ પણ કહેવાયું છે કે મકરસંક્રાંતિના દિવસે ભોજન લેતા પહેલા કોઈ જરૂરિયાતમંદને ભોજન કરાવવું કે ભોજનનું દાન કરવું અત્યંત પુણ્યકારી છે. આ કરવાથી ભોજનનું પુણ્ય અનેક ગણું વધી જાય છે
અને સૂર્યદેવ વિશેષ પ્રસન્ન થાય છે. જે વ્યક્તિ પોતે ખાધા પહેલાં કોઈ ભૂખ્યાને ભોજન આપે છે, તેના જીવનમાં ક્યારેય અન્નની કમી રહેતી નથી. ભક્તો, મકરસંક્રાંતિનો આ દિવસ માત્ર એક પર્વ નથી, પરંતુ આખા વર્ષના કર્મોની દિશા નક્કી કરનારો દિવસ કહેવાયો છે. શાસ્ત્રો અને લોકમાન્યતાઓમાં સ્પષ્ટ કહેવાયું છે કે જેમ આ દિવસે સૂર્યદેવ uttrayan થઈને પ્રકાશ અને ઊર્જાની દિશા બદલે છે, તેમ જો માનવ આ દિવસે પોતાના આચરણ, વિચાર અને કર્મોને શુદ્ધ કરી લે, તો તેનું આખું વર્ષ શુભતા, સ્થિરતા અને ઉન્નતિ તરફ વધે છે. આ જ કારણે મકરસંક્રાંતિના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેનું વિશેષ મહત્વ છે.
મકરસંક્રાંતિના દિવસે સૌથી પહેલું કાર્ય જે કરવું જોઈએ તે છે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું. એવું માનવામાં આવે છે કે આ દિવસે સૂર્યોદય પહેલાં જાગવું વ્યક્તિની અંદર આળસ, નિરાશા અને નકારાત્મકતા દૂર કરે છે. જે વ્યક્તિ મકરસંક્રાંતિના દિવસે મોડે સુધી સૂતી રહે તેના જીવનમાં આવનારા વર્ષમાં સુસ્તી અને અવસરોની કમી રહે છે એવી માન્યતા છે. તેથી આ દિવસે વહેલા ઉઠીને સ્નાન કરવું, શુદ્ધ વસ્ત્ર પહેરવું અને દિવસની શરૂઆત શાંતિ અને શ્રદ્ધાથી કરવી અત્યંત શુભ છે. સ્નાન પછી સૂર્યને અર્ઘ્ય આપવું આ દિવસનું સૌથી મહત્વપૂર્ણ કાર્ય માનવામાં આવે છે. સૂર્યને જળ અર્પણ કરવું માત્ર એક ધાર્મિક ક્રિયા નથી, પરંતુ આત્મબળ અને આત્મવિશ્વાસ જાગૃત કરવાનું સાધન માનવામાં આવે છે. એવું કહેવાય છે કે મકરસંક્રાંતિના દિવસે આપેલું અર્ઘ્ય આખા વર્ષ સૂર્યના દોષોને શાંત કરે છે અને માન સન્માન, આરોગ્ય તથા નેતૃત્વ ક્ષમતા વધારે છે. આ દિવસે સૂર્ય તરફ જોઈને નકારાત્મક શબ્દો બોલવા કે મનમાં ક્રોધ રાખવો વર્જિત છે. મકરસંક્રાંતિના દિવસે દાન કરવું અત્યંત આવશ્યક માનવામાં આવે છે. આ દિવસે દાન વગર કરેલો પર્વ અધૂરો માનવામાં આવે છે. પોતાની સામર્થ્ય અનુસાર અન્ન, વસ્ત્ર, તલ, ગોળ, કંબલ કે ધનનું દાન કરવું જોઈએ. ધ્યાન રાખવું કે દાન હંમેશા વિનમ્રતા અને શ્રદ્ધાથી કરવું. જે વ્યક્તિ આ દિવસે દાન કરીને અહંકાર કરે છે તેનું પુણ્ય નાશ થઈ જાય છે એવી માન્યતા છે. દાન કરતી વખતે કોઈને તુચ્છ સમજવું કે અપમાન કરવું આ દિવસે સૌથી મોટો દોષ માનવામાં આવે છે. આ દિવસે શું કરવું જોઈએ તેમાં સૌથી મહત્વપૂર્ણ છે સંયમ. મકરસંક્રાંતિના દિવસે વાણી, વિચાર અને વ્યવહાર ત્રણેયમાં સંયમ રાખવો જોઈએ. મીઠું બોલવું, કોઈને કટુ શબ્દ ન કહેવા, જૂના ઝઘડાઓને ભૂલીને મેળાપ કરવો આ દિવસે અત્યંત શુભ છે. આ દિવસ પરિવર્તનનું પ્રતીક છે, તેથી જૂના ગિલા શિકવા આ જ દિવસે છોડી દેવા જોઈએ. હવે વાત કરીએ તે કાર્યોની જે મકરસંક્રાંતિના દિવસે ન કરવા જોઈએ. સૌથી પહેલાં આ દિવસે આળસ, ક્રોધ અને નકારાત્મકતાથી બચવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે મકરસંક્રાંતિના દિવસે કરેલો ક્રોધ આખા વર્ષને અસર કરે છે. જો આ દિવસે વ્યક્તિ વધુ ક્રોધિત રહે તો આવનારા સમયમાં તેને માનસિક અશાંતિ સહન કરવી પડે છે. આ દિવસે કોઈનું અપમાન કરવું, જૂઠું બોલવું કે છેતરપિંડી કરવી અત્યંત અશુભ છે. એવું કહેવાય છે કે મકરસંક્રાંતિના દિવસે બોલેલું જૂઠું આખા વર્ષનો દોષ બની જાય છે. તેથી આ દિવસે સત્ય, સરળતા અને કરુણાનું પાલન કરવું જોઈએ.
મકરસંક્રાંતિના દિવસે માંસ, મદિરા અને તામસિક ભોજનનું સેવન ન કરવું જોઈએ. આ દિવસ સાત્વિકતાનું પ્રતીક છે. આ દિવસે તામસિક ભોજન કરવાથી સૂર્ય તત્વ કમજોર થાય છે અને પુણ્યકાળની ઊર્જા નાશ થઈ જાય છે એવી માન્યતા છે. જે વ્યક્તિ આ દિવસે સંયમિત અને શુદ્ધ આહાર લે છે તેના જીવનમાં આરોગ્ય અને માનસિક શાંતિ રહે છે. આ દિવસે વાળ કપાવવા, નખ કાપવા કે શરીર સાથે જોડાયેલા અશુદ્ધ કર્મ કરવા પણ વર્જિત છે.
લોકમાન્યતા છે કે મકરસંક્રાંતિના દિવસે શરીરમાંથી કંઈક કાપવું જીવનની શુભ ઊર્જાને કાપવા જેવું માનવામાં આવે છે. તેથી આ દિવસે આવા કાર્યોથી બચવું જોઈએ. મકરસંક્રાંતિના દિવસે કોઈ ગરીબ, અસહાય કે વૃદ્ધનું તિરસ્કાર કરવું સૌથી મોટું પાપ માનવામાં આવે છે. આ દિવસ દયા અને કરુણાનો છે. જે વ્યક્તિ આ દિવસે કોઈની મદદ કરવાથી ઇનકાર કરે છે કે કોઈને અપમાનિત કરે છે, તેના જીવનમાં ધન અને સુખ ટકતા નથી એવી માન્યતા છે. આ દિવસે ઉધાર માંગવું કે કોઈને ઉધાર આપીને અપમાન કરવું પણ યોગ્ય નથી. આ દિવસ સ્થિરતા અને સંતુલનનું પ્રતીક છે. તેથી લેવડદેવડમાં સંયમ અને મર્યાદા રાખવી જોઈએ. મકરસંક્રાંતિના દિવસે સૂર્યાસ્ત પછી ઝઘડો કરવો, ઊંચા અવાજે બોલવું કે ઘરમાં અશાંતિ ફેલાવવી અશુભ છે. એવું કહેવાય છે કે આ દિવસે સૂર્યાસ્ત પછી કરેલો કલહ આખા વર્ષ ઘરમાં કલહનું કારણ બને છે. તેથી આ દિવસે સૂર્યાસ્ત પછી ઘરમાં દીવો પ્રગટાવીને શાંતિ જાળવી રાખવી જોઈએ. એક અન્ય મહત્વપૂર્ણ વાત એ છે કે મકરસંક્રાંતિના દિવસે કોઈની મજાક ઉડાવવી કે કોઈની ગરીબી, કમજોરી કે પરિસ્થિતિ પર હસવું ખૂબ મોટો દોષ માનવામાં આવે છે. આ દિવસ આત્મચિંતન અને વિનમ્રતાનો છે, અહંકાર દેખાડવાનો નહીં. આ દિવસે માતા પિતા અને વડીલોના આશીર્વાદ લેવા અત્યંત શુભ છે. જે વ્યક્તિ આ દિવસે પોતાના માતા પિતાનું સન્માન કરે છે, તેના જીવનમાં સૂર્ય જેવો તેજ રહે છે. તેની વિરુદ્ધ જે વ્યક્તિ આ દિવસે માતા પિતા સાથે વાદવિવાદ કરે છે, તેને જીવનમાં વારંવાર અપમાન અને અડચણોનો સામનો કરવો પડે છે એવી માન્યતા છે. મકરસંક્રાંતિના દિવસની શરૂઆત પૂજા અને શુદ્ધ વિચારોથી કરવી જોઈએ અને દિવસનો અંત કૃતજ્ઞતા અને શાંતિથી કરવો જોઈએ. આ દિવસે કરેલા કાર્યો માત્ર તે દિવસનું જ ફળ નથી આપતા, પરંતુ આખા વર્ષ પર અસર કરે છે. આ જ કારણ છે કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે મકરસંક્રાંતિનો એક દિવસ આખા વર્ષ જેટલો છે. અંતમાં એટલું જ કહેવાયું છે કે મકરસંક્રાંતિના દિવસે જે વ્યક્તિ શુભ કર્મ કરે છે, સંયમ રાખે છે અને ખોટા કર્મોથી બચે છે, તેના જીવનમાં સૂર્યદેવની કૃપા રહે છે. આ દિવસ આપણને શીખવે છે કે પરિવર્તન બહારથી નહીં, અંદરથી શરૂ થાય છે. જો આ દિવસે માનવ પોતાના વિચારોને ઉજ્જવળ કરી લે, તો તેનું ભવિષ્ય પોતે ઉજ્જવળ થઈ જાય છે. યહી મકરસંક્રાંતિનો વાસ્તવિક સંદેશ અને સાર છે. આ મકરસંક્રાંતિના પર્વને વધુ રંગીન બનાવવા માટે અહીં કેટલીક તસવીરો છે.